ખારકુવામાં લાંબા જે છે તે ગરકાવ છે પવિત્ર બળિયાદેવના ધામ લાંબાની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે તો આ મહત્વના સમાચાર અમદાવાદથી આવી રહ્યા છે અમદાવાદમાં આવેલા લાંબા વોર્ડની સમસ્યાનો ખાસ અહેવાલ સામે આવ્યો છે મનપામાં આવેલ લાંબા ગામની આ હાલત ખારકુવામાં લાંબા ગરકાવ છે પવિત્ર બળિયાદેવમાં જે ધામ છે લાંબાની આ દયનીય સ્થિતિ જોવા મળી રહી છે પવિત્ર સ્થળ ગણાતા બળિયાદેવના ધામ તરીકે ઓળખાતા લાંબાની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે લાંબા વોર્ડની સમસ્યાનો ખાસ અહેવાલ સામે આવ્યો છે મનપામાં આવેલ લાંબા ગામની આ દયનીય હાલત લાંબા ગામ ખારકૂવામાં ગરકાવ છે તો પવિત્ર બડિયાધામ ગણાતા લાંભાની આ દયનીય સ્થિતિ જોવા મળી રહી છે લાંભા વોર્ડની સમસ્યાનો આ ખાસ અહેવાલ સામે આવ્યો છે તો મનપા મનપામાં આવેલા લાંભા ગામની આ હાલત પવિત્ર બડિયાધામના ધામ તરીકે ઓળખાતા લાંભાની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે લાંભા ખાર કુવામાં ગરકાવ થયેલું આ દ્રશ્યોમાં આપ સૌ જોઈ શકો છો જે રીતે બળિયાદેવના પવિત્ર ધામ તરીકે ઓળખાતા ઓળખાતાની આ દયનીય સ્થિતિ છે લાંબા લાંબા વોર્ડની સમસ્યાનો આ આ ખાસ અહેવાલ આવેલ ગામની હાલત ગરકાવ છે પવિત્ર બળિયાદેવના ધામ લાંબાની દયનીય સ્થિતિ તો ચાર તરફ ગંદકી જોવા મળી રહી છે પવિત્ર બળિયાદેવના ધામ તરીકે ઓળખાતા લાંબાની આ દયનીય સ્થિતિ

ખાર કુવામાં લાંભા જે તે ગરકાવ થયેલું છે પવિત્ર બળિયાદેવના ધામ તરીકે ઓળખાતા લાંભાની દયનીય સ્થિતિ તો મનપાની હદમાં આવેલ લાંબા ગામની આ દયનીય હાલત ચારે તરફ કનકેનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે કોઈ પણ પણ અધિકારી દ્વારા તપાસ નથી કરવામાં આવી રહી પવિત્ર બળિયાદેવના ધામ તરીકે ઓળખાતા લાંબાની આ દયનીય સ્થિતિ છે હાલ તો ચારે તરફ કનકેનું સામ્રાજ્ય છે ખાર કુવામાં લાંબા ગરકાવ થયેલું છે લાંબા વોર્ડની સમસ્યાનો આ ખાસ અહેવાલ ત્યાંના

એટલે કે ખાસ કરીને જો વાત કરીએ તો લાંબા વોર્ડ છે એ પવિત્રની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો અહીંયા ખૂબ જ પ્રસિદ્ધ બળિયાદેવનું મંદિર આવેલું છે લોકો અહીં આવતા હોય છે પરંતુ લાંબા વોર્ડની જો વાત કરીએ એ મહાનગરપાલિકામાં આવે છે અને તમે જોઈ શકો છો આ મહાનગરપાલિકાના દ્રશ્યો છે કે જ્યાં લાંબા વોર્ડનો સમાવેશ થાય છે એએમસી કોર્પોરેશન લાગે છે જ્યાં અત્યારે ચારો બાજુ સોસાયટીઓ આવેલી છે ઘર આવેલું છે અને આ સોસાયટીઓની વચ્ચો વચ્ચ ખાર કૂવો છે એટલે કહી શકાય કે અહીં ચોમાસું તો બારે માસ હોય છે એવું કહેતા મને સહેજ પણ અત્યારે ખચકાટ નહીં થાય કેમ કે હું આવું એટલે કહી રહ્યો છું કે વરસાદ હોય કે ના હોય પરંતુ આ ખાર કુવાનું પાણી અહીંથી ક્યારેય જતું નથી અને કદાચ વરસાદ આવશે ત્યાર તો દયનીય સ્થિતિમાં મુકાઈ જશે આ લોકો કેમ કે વરસાદમાં પાણીમાં ખાર કુવા છે એ બેક મારતા હોય છે વરસાદના પાણી તો જતા રહે છે પરંતુ આ ખાર કૂવાનું પાણી એ ક્યારેય જતું નથી અને હું કેમ કે આવું એટલે કહી રહ્યો છું કેમ કે આ ખાર કૂવાનો જે પ્રશ્ન છે એ કોર્પોરેશનની હદમાં આવતો હોય છે મહાનગરપાલિકામાં આવતો હોય છે કે કઈ રીતે તમે ડ્રેનેજ સિસ્ટમ ગોઠવતો છો તમે જોઈ શકો છો આ તમામ બહેનો અત્યારે અહીં ઊભી છે એક જ આશા લઈને ઊભી છે કે આ મહાનગરપાલિકા છે જે હજે અમારો જે આ તકલીફ છે એ ક્યારે દૂર થશે મહાનગરપાલિકાને વર્ષો થઈ ગયા અહીંયા લાંબા વોર્ડમાં સમાવેશ કર્યા પરંતુ આ ખાર કૂવાનો પ્રશ્ન છે એ અહીં ક્યારે જે છે એ સોલ્વ કરતા નથી સાથે જો વાત કરવામાં આવે તો આ જે લાંબા વોર્ડ છે કોર્પોરેશનની હદમાં આવે છે હદમાં એટલે આવે તે આવે છે તો ચોક્કસથી આ પ્રશ્ન છે એ આઉટ થવો જોઈએ આપણી સાથે કેટલાક લોકો જોડાયા છે ચંદ્રેશભાઈ સાથે વાત કરીશું ચંદ્રેશભાઈ શું તકલીફ થાય છે અહીંયા જો વરસાદ પડે કે ન પડે આ પાણી ક્યારે અહીંયાથી ઉતરે છે આમ સાહેબ આ લાંબાવડ વિસ્તાર છે એ મહાનગરપાલિકામાં આવેલો વીસ વર્ષ થઈ ગયા વીસ વર્ષ થઈ ગયા છતાંય પણ મહાનગર સરકારે એવી વાતો કરે વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે બરાબર હવે લાંબાવડની અંદર વિકાસની જોવા જઈએ તો પાંચ ટકા વિકાસ થયો છે એવું દેખાઈ આવે છે કેમકે જ્યાં જઈએ ત્યાં ગટરની પાણીની રોડ રસ્તાની ઘણી બધી આવી કચરાની ગાડીને નથી આવતી આવી અનેક સમસ્યાઓ સ્થાનિકો દ્વારા અમારી જોડે રજૂત કરવામાં આવે છે અને અમે અધિકારીને જાણ બી કરી છે ચૂંટાયેલા કાઉન્સિલરને જાણ કરીએ છીએ છતાંય પણ કોઈ કાર નાળા કરીને જવાબ કે હા થઈ જશે થઈ જશે આવી વાતો કરવામાં આવે છે આપ જોવા જોઈએ છો અહીંયા ઇન્દિરાનગર વિભાગ બેમાં આપણે ખરા ઊભા છીએ વિભાગ ઇન્દિરાનગર વિભાગ બે જૈન જૈન દિરાસરની બાજુમાં ઘર નંબર છે પાંચસો બાવન સીરીઝ છે અને ચારસોની સીરીઝ છે આ એની આજુબાજુમાં એક ખારકૂવો આપેલું છે એક ખારકૂવો સરકારે જાહેર કર્યું છે ખારકુવો મુક્ત વડ બનાવવું છતાંય પણ આ લાંબા વરની અંદર ખારકૂવો થ ચાલુ છે ઘણી વાર સ્થાનિકો રજૂઆત કરી તેમ છતાંય પણ ખારકો બંધ થયો નહીં અને આજુબાજુમાં ગંદકી ફેલાય છે હા બેન તમે શું કહેશો કઈ કઈ સમસ્યાનો અત્યારે સામનો કરી રહ્યા છો આ અહીંયા ગટર ગટરનું પાણીની બહુ જ સમસ્યા છે અમારા ઘરના બાજુમાંથી બધે નીકળે છે ગટર ગટરનું જે પાણી છે ને

અને ગંદકી એટલી બધી ફેલાય છે કે બધું ખરાબ બધું બહાર નીકળે છે અને કોઈ સાફ સફાઈ વાળા કે ગટર અરજી આપીએ છીએ તો પણ કોઈ ગટર સફાઈ કરવાવાળા માણસો પણ અહીં આવતા નથી કોઈ તમે શું કહેશો આવું સાહેબ બે વર્ષથી આમને આમ ચાલે છે ઘરમાં વરસાદમાં હવારમાં પાણી આવે તારથી પાણી ભરાય અને પાણી ભરાય છે અને આજુબાજુમાં કે વરસાદ આવે એટલે બધાના ઘરમાં પાણી ભરાય હું પગે અપંગ છું મારે કોઈ કરનારું નથી પાણી કેવી રીતે કાઢવું એ ઉકેલ કંઈક કરો બરોબર છે અત્યારે હાલમાં તમે મારા ઘરે જોયા હો પાંચસો ત્રેપનમાં માં ભરેલું છે પાણી સાહેબ તો સાહેબ એનું કંઈક તમે નિવારણ કરો બેન તમે શું કહેશો મારો ઘર આ પાંચસો બાવન નંબરનું ઘર છે દળદર થઈ ગયો ત્યાં અમે ઊભો નહીં રહેવાતું માણસ થી એવું ગંદગી પૂરી ગંદકી ભરેલી છે તમે જોવો તો આમ જોવા જેવું નહીં

બેન કયા પ્રકારની સમસ્યાઓનો સામનો કરો છો તમે અહીંયા ગંદકી ફૂલ ફૂલ ફેલાયેલી છે ગટરના ઢાંકણા બી નથી પૂરી ગંદકી બહાર ફેલાય છે અને બધી રસ્તા ઉપર પાણી બધું એમને એમ જાય છે અને વરસાદ આવે એટલે તો એટલી કોઈ રહેવાની કોઈ સગવડતા નહીં એટલી હાલત ખરાબ થાય છે અમારી ક્યાં ક્યાં રજૂઆત કરી શકે છે અત્યાર સુધી અમે નારોલ ગામમાં નારોલ ગામમાં પચાસ થી વધારે અરજી અમારે આપી હશે પણ કોઈ પાંચસો થી પચાસ તો મેં પોતે લીગલી આવી છે પણ કોઈ એક્શન લેવાતા નથી બસ હા ડીઆઈએમસી પછી મણિનગર ગયા ડીઆઈએમસી ની ઓફિસે ગયા પણ ત્યાં બી કે બસ થઈ જશે થઈ જશે બસ આજ વાત છે ને કોઈ જ કાર્યવાહી થતી નહીં ચંદ્રેશભાઈ મહાનગરપાલિકામાં અને કોર્પોરેશનમાં લાભાવળનો સમાવેશ થયાને કેટલા વર્ષો થયા અને જો કદાચ વરસાદ ન હોય તો આ પાણી ઓછરે છે ખરા ક્યારે ના સાહેબ પાણી જવાનો રસ્તો નથી કેમકે પાણી અહીંયા લાઈન નાખવામાં આવી નથી બરાબર ઇન્દિરાનગર વિભાગ બેમાં જે પાંચસોની સીડી છે ચારસોની સીડી છે બરાબર એની આજુબાજુમાં જે આજુબાજુમાં ધર્મભૂમિ સોસાયટી બની છે બરાબર એની આ જે ખાર છે એ ખારકૂનું પાણી છેલ્લું બહાર જ જાય છે અને બહાર જવાના કારણે એટલી બધી ગંદ ગંદ ફેલાય છે એટલી નાના બાળકો બીમાર થઈ જાય છે મહાનગરપાલિકાના તંત્રને જાણ કરી કાઉન્સિલરને જાણ કરી છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી અને અમે અને આગળના સમયે જો આ કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો આગળ આંદોલન કરવામાં આવશે ઉગ્ર વિરોધ કરવામાં આવશે મહાનગરપાલિકાના જે દાણીપીઠ ઓફિસ છે આપણે તેનો ઉગ્ર વિરોધ કરવામાં ધારણ કરવામાં આવશે તો ચોક્કસથી આ છે મહાનગરપાલિકા કે જ્યાં સરકાર વિકાસના દાવા કરતી હોય છે તો આપને જેમ બતાવ્યું મેં મારી પાછળ બે તમે જોઈ શકો છો આ છે મહાનગરપાલિકાની વિકસિત મહાનગરપાલિકાના વિકસિત દ્રશ્યો તમે જોઈ શકો છો જે ખાર કૂવામાં ગરકાવ છે એટલું જ નહીં પરંતુ વારંવાર અહીંથી રજૂઆત કરવામાં આવી છે આ લોકો દ્વારા છતાં પણ અહીં બારે માસ ચોમાસે એવી હોય છે ગંદકીનો લો ગંદકીના કારણે લોકો બીમારીના પણ ભોગ બની રહ્યા છે અને અહીંને લોકો હવે એવું કરી રહ્યા છે કે જો સરકારના અધિકારીઓ અમારી કોઈ આ વાત નહીં સાંભળે તો આગામી દિવસોમાં અમે

પવિત્ર બળિયાદેવના ધામ તરીકે ઓળખાતા લાંબા ગામની દયનીય સ્થિતિ હાલ છોડ